જૂનાગઢના વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ઉમેદવારોની પસંદગી માટે ભાજપ દ્વારા સેન્સ પ્રક્રિયા લેવામાં આવી રહી છે. દાવેદારો નિરીક્ષકો સામે પોતાના દાવાઓ રજૂ કરશે, જેમાં હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી સહિતના ચર્ચિત નામો છે. વિસાવદર પેટા ચૂંટણી અંતર્ગત જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે સેન્સ પ્રક્રિયા શરૂ છે, જેમાં નિરીક્ષક તરીકે મોહન કુંડારિયા, અમીબેન પારેખ અને ગૌતમ ગેડિયા હાજર રહ્યા છે. નિરીક્ષકો દ્વારા તમામ દાવેદારોને સાંભળવામાં આવશે. એ પછી તમામનો અભિપ્રાય પ્રદેશ પાર્લામેન્ટરીમાં મોકલવામાં આવશે. વિસાવદર વિધાનસભા ચૂંટણી ભાજપના ઉમેદવારનો અંતિમ નિર્ણય પ્રદેશ પાર્લામેન્ટરી કરશે. પૂર્વ એમએલએ હર્ષદ રીબડિયા અને પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી દ્વારા પ્રતિક્રિયા અપાઈ છે. હર્ષદ રીબડિયાએ જણાવ્યું કે પક્ષ કોઈને પણ ટિકિટ આપે, અમે બધા એકસાથે મળીને ભાજપની જીતના પ્રયાસ કરીશું. જ્યારે ભૂપત ભાયાણીએ જણાવ્યું કે પક્ષ મને ટિકિટ આપે કે અન્યને, અમારો ધ્યેય ભાજપને જીત અપાવવાનો છે. જણાવી દઈએ કે વિસાવદર પેટા ચૂંટણીને લઈને સેન્સ પ્રક્રિયા લેવાઈ રહી છે. વિસાવદરની પેટા ચૂંટણીમાં ભાજપ વતી ટિકિટ મેળવવાના દાવેદારોમાં હાલ સંભવિત નામોમાં હર્ષદ રીબડિયા, ભૂપત ભાયાણી, ઘનશ્યામ સાવલિયા, વિરેન્દ્ર સાવલિયા, રામભાઈ સોજિત્રા ચર્ચામાં છે.